ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આજે છે નેક્સ્ટ ડે અને શું કહેવાય, આજે અમારે કાનૂની એક વેક્સિનની અપોઇન્ટમેન્ટ છે, એટલે પહેલી વેક્સિન છે એની. જોઈએ બેન કેવું રિસ્પોન્ડ કરે છે વેક્સિનને. હોપફુલી કે કંઈ વાંધો ના આવે. અને અત્યારે તો સવાર સવારમાં એ બેન રમે છે મસ્તીના. હા, જો કાનો, કાનૂનો વેક્સિન દિવસ છે આજે. હા દીકુ, બિલકુલ રોતી નહીં હો ને. મારો દીકો સ્ટ્રોંગ દીકો છે ને. હા મારો વાલો, હા સ્ટ્રોંગ દીકો છે ને મારો સ્ટ્રોંગ દીકો. હા હા.
એ પણ
એ પેલું બટન બંધ નહીં થાય ને તો હાલશે. ના કરવાનું જ છે કા વાંદરી ટોપે પહેરાવાનું.
અરે કે હું છે?
પવન કેટલો છે બહાર, પહેરાવવું જ પડે જ ને. હમ કાનો રેડી છે. હલો, ઉરલાવમાં જવાનું ના દીકુ, આર્ટ્સ પાસે જવાનું, ડોક્ટર પાસે જવાનું છે વાલા. રોતી નહીં મારો વાલો. હા મારો વાલો, હા જો ઢીંગુ બની ગયો છે કેવું હે ને, હે ને.
મહેન્દ્ર ટોપો ક્યાં નાખ્યો?
અહીંયા છે દીક, અહીંયા દીકુ આવડી સિદ્ધાર્થ અહીંયા છે.
ઈ દીકુ જ છે તો.
ઈ એની મમ્માનો દીકુ.
નાખ્યો પેલો.
અહીંયા રહ્યો, વાંદરી ટોપો પહેરાઈ ગયો. આ ટાઈમ હોય ને જે સવારનો સાત વાગ્યાથી તે નવ વાગ્યાનો ટાઈમ, એમાં એ રમતી જ હોય મસ્ત. એટલે ઇન્ડિયા ફોન કરી દઈએ, જેને રમાડવી હોય ને બધાયને, બાને ને નાનીને ને હે ને બધાયને ફોન કરી દઈએ. હા હા, બધા રમાડી લે વેદાને. હે વેદાને રમાડી દે અને વેદા પાછી સ્માઇલી કરે મસ્ત મસ્ત, એટલે બધાને ગમે હે ને. હં હા હા કાન, હા દીકુ, હા દીકુ. વેધર જો આવું છે ભંગાર એકદમ, અને સામે છે યુનિવર્સિટી અને ત્યાંની લાઇટો ચાલુ થઈ ગઈ છે, છોકરાઓના ક્લાસીસ ચાલે છે. ઘરની પાછળ જ અમારી યુનિવર્સિટી છે અને આ બધા જે ઘર છે ને એમાં સ્ટુડન્ટ્સ રહે છે. અને આમ જો પવન છે પર ભયંકર, ઝાડવા હલે છે ખતરનાક, એટલે આને બધું પહેરાઈ પહેરાઈને જ બહાર લઈ જવી પડશે. દીકુનું જાડું જાડું પહેરાવે છે. હમ
આનો આ હવામાં રહે મને લાગે, પાણી નાખો ને તો બુડે ને એવું હે.
આ પહેરાવે ને તો એમ થાય ઓહો પાંચ કિલાની છે. કાઢ્યું.
કપડું કપડું કપડું.
Entschuldigung Schatz, આ મોટી થઈને આપણને બે એને ખીજાવાની છે હો. જેમ હું બાપુજીને ખીજાવ છું ને અત્યારે, એમ આમ મોટી થઈને આપણને ખીજાય.
લ્યો, You are ready Schatz.
હમ
ને આ કાઢવાનું કેટલું થાય?
કાંઈ વાંધો નહીં, આપણે ઠંડી ન લાગવી જોઈએ કાં સાચી? હમ હા, હું જો કાતર મારે છે, હું છે આ બધું પહેરાઈ દીધું છે એમ. જો તો એવું જ જોવે છે જો, શું છે આ બધું પહેરાઈ દીધું છે.
હા, સારી દીકુ, આવું પહેરવું પડશે.
હમ હાલો, પછી આવીને નાઈ નાઈ કરાવી દઈશું. હમ કાલે તો કરાવી જ હતી, લૂછી દીધી હતી, રોજ નવડાવવાની ના પાડીશ. હવે હાથ પગ નથી હલાવતી હો, ખબર પડી ગઈ છે ભારે ભારે આવી ગયું છે એમ.
નહીં નહીં હો પાર આવે
પણ એ વજનવાળું નથી, પણ એને ખબર નહીં આમ ફ્લફી ફ્લફી ફીલ થતું હોય ને.
એને હોય ને કે કે હા લઈને આવ્યા સારું.
હા, એટલે એ કેવું ડાગલું જ લાગે છે. ઓલું રમકડું નથી આવતું નાના છોકરાઓને, બેબી બેબીનું આવે રમકડું, એવું જ લાગે છે. કાનો કાનું બેસી ગયો છે એના કેરીકોટમાં. હવે આપણે જઈશું દીકુ ડૉક્ટર પાસે. મૂકોનું ઢીંગુ, કોનું ઢીંગો. અહીંયા આપણે પણ તૈયાર થઈ ગયા છે. હવે ઠંડી વધી ગઈ છે ને તો બધું પહેરી નીકળવું પડે અને અંદરથી ધક ધક થાય છે, કેમ કે ઓલવેઝ માના માટે તો ડિફિકલ્ટ જ હોય બાળકને વેક્સિન આપે એ ટાઈમ. બસ એને મસ્ત કાંઈ વાંધો ન આવે ને તો સારું, બસ એ જ ભગવાનને પ્રાર્થના. ઢીંગુ ગાડીમાં બેસે ને એટલે મારો સુઈ જ જાય એમ. જો કેવી ઊંઘ આવી ગઈ છે મારા વાલાને. પ્લસ આ વેધર એક આવું હોય ને એટલે થોડુંક કેવડાવે, ગમે નહીં ને એવું બધું. અને આજે અમારા ઘરે પ્રસંગ છે એટલે વધારે થોડુંક લોનલી ફીલ થાય છે. એમ થાય કે ત્યાં હોય તો કેવા બધા સરસ મજાના પરિવાર સાથે સેલિબ્રેટ કરતા હોય. તો અમે પણ જલ્દી જલ્દી જાશું ઇન્ડિયા અને ફેમિલી સાથે એન્જોય કરશું. હોપફુલી વિઝા જલ્દી થઈ જાય એટલે ફટાફટ પછી મજા કરશું ત્યાં. પહોંચી ગયા છે, હાલો અહીંયા છે. કાનૂની રેડી વજન આવ્યું છે એટલે વેક્સિન આપવાની છે, લેવા ગઈ છે બેન વેક્સિન. હા દીકુ, હા હાલો, રોતો ને હો દીકા, હે ને મારો કાનો સ્ટ્રોંગ કાનું છે ને. હા મારો વાલો સ્ટ્રોંગ દીકરો છે મારો, હે ને. હા હા દીકરો. બીજા રૂમમાં છોકરાઓ રોવે છે ને તો મને એટલી બીક લાગે છે ને કે મારા દીકરાનું શું હાલત થશે. પપ્પા આવી ગયા છે હવે, કાંઈ ને આંગસ્ટ હવે બીવાનું નથી, પાપા આવી ગયા છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મામા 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 હા હા મામા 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 ના મારવાલો, ના મારવાલો, ના મારવાલો. મામા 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 હા માતાનો હા હા. ખાનોને છે વેક્સિન આપીને સીધું ફટાફટ ખવડાવી લીધું એટલે શાંત પડી ગઈ છે અને હવે ઘરે જવાનું છે. દસ મિનિટ અહીં વાટ કર જોવાની કીધી હતી કે ખવડાવી લ્યો એને, એટલે એ શાંત પડી જશે. અને તાવ આવે ને તો આવવાનું છે અહીંયા. અને ટીકડી આપી દીધી છે એને, દેવાની હોય પેરાસિટામોલ જરૂર પડે ને તો દેવાની ઉડી. ને તાવ આવી જાય તો આવવાનું એવું કીધું છે ને સાચ?
હમ.
ઠીક. સમજો તો કેવું કરે છે. દવાખાના વાળો એરિયા એટલો ટ્રાફિક વાળો ને કે પાર્કિંગ જ ન મળે. સિદ્ધાર્થને એટલું આઘું જવું પડ્યું અને પછી પાછા લેવા માટે આઘું જવું પડ્યું. ને કેટલો પણ ભરચક એરિયા છે, મતલબ અહીંના લોકો બહુ બીમાર લાગે છે. કેટલું મતલબ કેટલું ટ્રાફિક હતું એમ ત્યાંથી નીકળવામાં. છે ઝીણું એવું સિટી પણ ટ્રાફિક હતું. અને છેલ્લે પછી સિદ્ધાર્થ ગાડી લેવા ગયા ને ત્યારે બેણે ચાલુ કર્યું, એ ગાડીમાં જેવી આવી ને એવી હુઈ ગઈ. અને ગાડીમાં મારે જેમ કે એને જ ચડે છે. મને ગાડીમાં બેહું ને એટલે મને ઊંઘ જ આવ્યા કરે. એટલે બસ એવું રે તો સારું એને. જાતા તે કેવું ભૂંડું વાતાવરણ હતું, અત્યારે જો તડકો આવ્યો તો એવું સારું ફીલ થાય છે. પણ આ આખો દિવસ નહીં હોય, ઘડીક નીકળ્યો હશે, બોનસ આપ્યું એટલે.
તીખુને માધું માનું દૂધ લગાડે હે મોઢે ની. આ દેશી ઉપચાર, અહીંયા કોઈ ક્રીમ દવા કામ ન લાગે. હા,
યુઝ ન કરવા દે અહીંયા. નાવામાં ખાલી પાણીથી નવડાવવાનું. થોડું ખામ મોઢું કર ને મારો વાલો.
હાથે કરાવવું પડશે તારે.
હા,
સોરી સોરી.
કાંઈ પ્રોબ્લેમ, કાંઈ પ્રોબ્લેમ છે. અરે અહીંયા પડ્યું ટીપું.
હમ.
કાંઈક માર મને આમ કે મને દુખે છે. હમ આમ કે ઈચીક મને દુખે છે, તો અહીંયા લાકડી બાંધી દઉં આ પગે એટલે હલાવે જ નહીં પગ.
ત્રણ કલાક આમ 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 કર્યું ને તોય રોતી હતી, એટલે મને લાગે એને વેક્સિનનું દુખતું હશે, કોને ખબર. પછી હવે પાપાનો વારો આવ્યો,
દુખતો હોય તો પાંચ વાર જીબડો કાઢ.
પાપા આવ્યા છે એટલે પાપા એ લીધી છે. મારા હાથ દુખવા માંડ્યો ને એટલે.
પાંચ વાર કર્યા તો આમ બુમ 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 બુમ.
કામ કેટલા પડ્યા છે, કપડાં ધોવાના છે વાલા તારા, હા ખાવાનું બનાવવાનું છે હાંજનું.
હુઈ જાઉં તારે નાખી દઉં તને ઘોડિયામાં. હે ઘોડિયામાં નાખ. દુખશે નહીં તને બેટા?
પગ તો એટલા જ એક્ટિવ રાખે સાસી તે. મેં કીધું આજ પગ શાંત રાખશે.
હમ દુખને વાલોं में से नहीं है क्या? હમ દુખાને વાલોं में से. હે
કેવી સાંભળે છે જો તો.
આજ તો અત્યારે હોતી નથી, એટલે રાતે વહેલો જે પરિયાણ છે ને હોવાનું કે એવું કઈ નહીં,
હમ હુઈ જાય તો સારું.
એવું નહીં કઈ. હે વહેલું હોવું છે, વહેલું હોવાનું.
કાનુડા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે, કે કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે, તારા વિના તારા વિના હે કાન્હા તારા વિના દૂધડા કોઈ પીતું નથી રે, મને ફાવતું નથી રે, મારું મન લાગતું નથી રે, કાનુડા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. એ ક્યાં લાગે માં કાનાનું મન હે દીકા? શું થાય માં કાનાને? રસી આપી છે એટલે દુખે છે મારા વાલાને. હે હે દીકુ, આપણે છે ને પછી ઇન્ડિયા જવાનું છે, મહાકાળી માના મંદિરે જાશું પગે લાગવા, દ્વારિકા જાશું કાનુડાને મળવા, સોમનાથ જાશું મહાદેવના દર્શન કરવા. કેટલી બધી પ્લેસીસ છે ઇન્ડિયામાં મસ્ત મસ્ત. હા, બા દાદાને યાર બધે જાશું. પછી ગામડે જાશું, આપણું બહુ મસ્તીનું ઘર છે ન્યા. હા દીકા, હમ હા હા બધે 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 લઈ જાઓ તને, બધે લઈ જાઓ મારા વાલાને. હા બધે લઈ જાઓ. હા દીકા, હા માર વાલો, હા માર કાનો, હા માર કાનો, એ કાનો, મામા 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 મામા. સુના સુના દેશ કહી આજા રે, હો આજા આજા પિયા ઘર આજા રે, बैरागन हवाएं सजाए बन के राहें, व्याकुल सी निगाहें सजाए बन के राहें, ऋतु के सब मेले तुझे ढूंढे अलबेले, ऋतु के सब मेले तुझे ढूंढे अलबेले, देस राग छेड़ा है मिलके नी आओ निसारे, सोना सोना देस कहे आजा रे, देस कहे आजा रे, देस कहे आजा रे। आ सा रे गा मा प ધ ની સા સા ની ધ પ મ ગ રે સા.
અચ્છા.
ચાલો, અમારે હવે સુવાનો ટાઈમ, મતલબ દસ વાગી ગયા, સવા દસ. અને એને અત્યારે ટેમ્પરેચરમાં આપ્યું હતું તો બરાબર જ આવે છે. મતલબ એ પહેલાંય બપોરે એકવાર માપ્યું હતું ત્યારે તે છત્રીસ પોઈન્ટ નવ આવતું હતું અને અત્યારે સાડત્રીસ આવે છે, એટલે એ નોર્મલ કહેવાય. અને દસ બાર કલાક થઈ ગયા, એટલે હવે આવવો હોય તો આવી જવો જોઈએ તાવ, પણ હવે નથી આવ્યો એટલે હવે વાંધો નહીં આવે. સરસ મજાનું પેલું વેક્સિન તો બરાબર રહ્યું છે અત્યાર સુધી, અને હોપફુલી આગળ એ રાતમાં વાંધો ન આવે. અને સ્વેલિંગ એ નથી થયું પગમાં એને, એટલે વાંધો નથી. બહુ બહુ ટેન્શન થતું હતું એ હવે ટેન્શન લેવા જેવી લેવા જેવું નથી. ખાલી શું કહેવાય, થોડુંક એ કરતી હતી દિવસમાં, એટલું તો ચાલે હવે નાના બાળકને. પણ એનું બોડી બરાબર ફંક્શન કરે છે, મતલબ રિએક્ટ નથી કર્યું એટલે. અને આજે લંચ ડિનરમાં તો ઈડલી સાંભાર કેટલા ટાઈમ પછી ખાધું કંઈક સારું. અત્યાર સુધી નોકરું રીંગણું દૂધી, રીંગણું દૂધી, રીંગણું દૂધી, કિનુવા, મગનું શાક, સવા મહિનો થઈ ગયો અને એવું જ ખાધું એવું જ ખાધું છે. એટલે હવે થોડુંક આમ સારું ખાવાની ઈચ્છા થાય. ખાઈ લેતી, એવું કંઈ મને બહુ ખરાબ ન લાગતું, કેમ કે ખાવામાં ચોચલા બહુ નથી મારા, મને જે મળે ને હું ખાઈ લઉં. પણ હવે કેટલા ટાઈમથી કાંઈ પણ ટેસ્ટલેસ બધું ખાતા હોય ને એટલે હવે ઈચ્છા થાય ખાવાની, તો આજે ઇડલી સાંભાર બનાવ્યા હતા. અને એ આમ ફીકા જ તે, બહુ મસાલેદાર ને એવું નહીં, થોડોક એવો જ સાંભાર મસાલો નાખ્યો હતો અને મરચું તો બિલકુલ નાખતા જ નથી, એટલે એવું જ ખાધું છે. અને સુખડી થોડીક ખાધી હતી આજે, બસ એ જ ચાલે છે અત્યારે. હજી ખાવા પીવાનું થોડુંક ધ્યાન રાખવું પડે, કેમ કે હવે હું જે ખાઉં એ બધું જ આને અસર કરે, એટલે સમજી વિચારીને ખાવું પડે. બાકી ઓવરઓલ જર્ની તો ચાલે છે, મજા આવે છે, વાંધો નથી. ક્યારેક ક્યારેક કંટાળી જઈએ એકલા હોય ને ત્યારે મમ્મી યાદ આવે, પણ આમ પછી હિંમત આવી જાય. અમારા બેને તે સૂઈ ગયા છે પાછા, અને હીટર ઉપર કપડાં એના સુકાય છે પાછળ, કેમ કે અહીંયા કંઈ બીજું ઓપ્શન હોય નહીં ને, એટલે આવી રીતના જ સુકવવા પડે. ઓલા મશીનમાં આટલા હાટુથી કોરા કરાય નહીં, અને આટલા હાટું તો ધોવાય નહીં, એટલે બહાર જ ધોવા પડે અને આની ઉપર પછી કોરા કરવા નાખી દઈએ.